મહત્વના સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગર સચિવાલયમાં એસીબી દ્વારા તરાપ મારવામાં આવી. એસીબી ત્રાટકી અને ક્લાસ બેનો અધિકારી લાંચ લેતા ઝડપાયો. જૂના સચિવાલય ખાતે ક્લાસ ટુ અધિકારી લાંચ લેતા ઝડપાયો. રૂપિયા દસ હજારની લાંચ લેતો ક્લાસ ટુ લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં આવ્યો. મહત્વનું છે કે જેને લઈને ઘણીવાર ચર્ચા થતી હોય છે, એસીબીને અધિકારીઓ દ્વારા જે પ્રકારની ટ્રેપ ગોઠવવામાં આવી હતી, દસ હજારની લાંચ લેતા ક્લાસ ટુનો લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં આવ્યો છે. વાત છે ગાંધીનગરના જૂના સચિવાલયની કે જ્યાં એસીબી દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી. એસીબી ત્રાટકી, જૂના સચિવાલય ખાતે ક્લાસ ટુ અધિકારી લાંચ લેતા ઝડપાયો. એસીબીના સકંજામાં રૂપિયા દસ હજારની લાંચ લેતા અધિકારી એસીબીના સકંજામાં. આજ અંગે વધુ વિગત મેળવીશું અમારા સંવાદદાતા વિરેન મહેતા પાસેથી. વિરેન, જણાવશો માહિતી, જે પ્રકારે ગાંધીનગર જૂના સચિવાલયમાં એસીબીની સફળ ટ્રેપ સામે આવી છે?
જી ચોક્કસ, ગાંધીનગર જૂના સચિવાલય ખાતે બ્લોક નંબર વીસ છે, ત્યાં રાજ્ય વેરા નિરીક્ષકની ઓફિસ છે, ત્યાં આગળ એક વર્ગ ટુ જે કર્મચારી હતો તે દસ હજાર રૂપિયાની લાંચ ઝડપાયો છે. આ આખી સફળ ટ્રેપ એસીબી દ્વારા કરવામાં આવી છે. હાલ જે આરોપી છે, જે લાંચ લેતા પકડાયો છે કર્મચારી, તેને એસીબી વાળા લઈ આવે છે અને હાલ તેની પૂછપરછ ચાલુ છે. વધુ વિગત શેના માટે દસ હજારની લાંચ માંગી હતી એ તમામ વિગતો થોડી વારમાં બહાર આવશે. જી,
એસીબી દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે, કોઈ અધિકારી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે? જે પ્રકારે ક્લાસ ટુ અધિકારી લાંચ લેતા ઝડપાયા છે તેના ઉપરી અધિકારી તરફથી કોઈ પ્રતિક્રિયા?
મેં હાલ તમને જણાવ્યું કે હાલ એને આરોપીને લઈ આવ્યા છે, હજુ પૂછપરછ ચાલુ છે, ત્યારે કોઈ પણ અધિકારી કોઈ પ્રતિક્રિયા ના આપી શકે. પૂછપરછ પૂરી થયા બાદ પ્રતિક્રિયા આપી શકે, એટલે હાલ કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી.
પોલીસ વિભાગ કે એસીબી દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી છે આ બાબતને લઈને કે શું વિષયને લઈને લાંચ લેવામાં આવી હતી, ફરિયાદી બાબતેની કોઈ વિગતો જો આપની પાસે હોય તો? મહત્વનું છે કે ગાંધીનગર જૂના સચિવાલય ખાતે ક્લાસ ટુ અધિકારી જે લાંચ લેતા ઝડપાયો હતો, રૂપિયા દસ હજારની લાંચ લેતા આ ક્લાસ ટુનો લાંચિયો અધિકારી છે એસીબીના સકંજામાં આવ્યો હતો.